જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ચાલો શરૂ કરીએ પ્રથમ સ્કંદનો ત્રીજો ભાગ. ભીષ્મને આમ ભાવ વિભોર બની રહેલા જોઈ શ્રી કૃષ્ણ બોલ્યા, ભીષ્મ, હું તો તમારી પાસે કશુંક માંગવા આવ્યો છું. ગંગાપુત્ર એવા હે ભીષ્મ, ગંગાએ તમને અનેક શાસ્ત્રો, રાજનીતિ, રાજધર્મ, શુક્ર અને બૃહસ્પતિ જેવા મહાન આચાર્યોના નીતિશાસ્ત્રો પણ શીખવવાની વ્યવસ્થા કરી હતી. તમારું એ બધું જ્ઞાન તમારી સાથે જ ચાલ્યું જાય એ ઈષ્ટ નથી. તો તમે આ સમ્રાટ યુધિષ્ઠિરને તમે જે કંઈ જાણો છો એ બધું જ શીખવો. તે વખતે ત્યાં સર્વેથી ઉત્તમ એવા બ્રહ્મર્ષિઓ, દેવર્ષિઓ અને રાજર્ષિઓ પણ પધાર્યા હતા. એ સૌની સમક્ષ પછી યુધિષ્ઠિરે વિવિધ પ્રકારના ધર્મો અંગે અનેક પ્રશ્નો ભીષ્મ સમક્ષ રજૂ કર્યા. એ પછી ભીષ્મે વૈદિક, પૌરાણિક અને અન્વય તથા વ્યતિરેકથી સિદ્ધ થતા લૌકિક ધર્મોનું અનુક્રમે વર્ણન કર્યું. તત્વ જાણનારે વર્ણ પ્રમાણેના અને આશ્રમ પ્રમાણેના પુરુષના સ્વભાવ પ્રમાણે કરવાના ધર્મો, વૈરાગ્ય અને આસક્તિ ઉપાધિ સાથેના શાસ્ત્રમાં કહેલા બંને પ્રકારના ધર્મો વિભાગ કરીને દાનના ધર્મો, રાજાના ધર્મો, મોક્ષ માટેના ધર્મો, સંક્ષેપ અને વિસ્તારના પ્રકારથી સ્ત્રીના ધર્મો અને ભગવાનના સંબંધવાળા ધર્મો. હે શૌનક મુનિ, ઉપાયો સાથે ધર્મ, કામ અને મોક્ષ અંગેના વિવિધ આખ્યાનો અને ઇતિહાસોમાં એ પોતે જે જે કાંઈ જાણતા હતા તે બધું ભીષ્મે 54 દિવસ સુધી યુધિષ્ઠિરને કહ્યું. એ પછી ઉત્તરાયણનું આગમન થતાં પુષ્પો મગાવી શ્રી કૃષ્ણની પૂજા કરી. એ મહાન નરરત્ને દેહનો ત્યાગ કરી સ્વધામ તરફ પ્રયાણ કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને ભીષ્મ દ્વારા એમનું કહેવું શ્રવણ કરીને જેમનું જ્ઞાન વધ્યું છે એવા પ્રિય ભાઈઓથી સેવાતા યુધિષ્ઠિરે પછી ઇન્દ્રની જેમ સમુદ્રની હદ સુધી પૃથ્વીનું રાજ્ય કરવા માંડ્યું. એમના રાજ્યમાં પ્રજાને આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક સુખોનો અનુભવ થવા લાગ્યો. કેટલાક માસ પછી શ્રી કૃષ્ણે દ્વારકા જવાની ઈચ્છા ધરીને સર્વની રજા માગી. ભારે અનિચ્છાપૂર્વક સૌએ રજા આપી. કુંતીએ રજા આપતા એમની જે સ્તુતિ કરી છે તે તો ભગવતના એક મહત્વના અંગ જેવી છે. સ્તુતિને અંતે એમણે કહ્યું હતું, એકવાર ચિત્ત તમારામાં સ્થિર થઈ જાય તો પછી હું બીજું કશું જ વિચારી શકું એમ નથી. હે કૃષ્ણ, ગંગાનો પ્રવાહ અવિચ્છિન્નપણે જેમ સમુદ્ર પ્રત્યે ગતિ કરે છે તેમ મારી મતિ પણ સર્વસ્વનો ત્યાગ કરી એકમાત્ર તમારામાં જ અનુરાગ ધરાવે એવો અનુગ્રહ કરજો.
શ્રી કૃષ્ણ પછી હસ્તિનાપુરમાંથી દ્વારકા જવા બહાર નીકળે છે. રાજમહેલના દ્વારે રથ ઊભો કરવામાં આવ્યો હતો. રથમાં શ્રી કૃષ્ણ બેઠા એ પછી એમના શિર પર રેશમનું ધવલ છત્ર ધરી અર્જુન રથમાં ઊભો રહ્યો. ઉદ્ધવ અને સાત્યકીએ અદ્ભુત પંખાઓ ધારણ કર્યા. યુધિષ્ઠિર વગેરે રથની બંને બાજુ ચાલતા હતા. નગરજનો પણ પોતાના પ્રિયજનને વિદાય આપવા ઉમટ્યા હતા. નગરના છેડે આવ્યા પછી શ્રી કૃષ્ણે બધાને મહામહેનતે પાછા વાળ્યા અને પછી દ્વારકાની દિશામાં રથને દોડાવી મૂક્યો. માર્ગમાં વિવિધ સ્થળે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થઈ. સંધ્યાના સમયમાં ઉત્તમ મુહૂર્તમાં શ્રી હરિએ દ્વારકામાં નગર પ્રવેશ કર્યો. દીર્ઘ સમય પર્યંત દૂર થતા પ્રિયજનોએ અપૂર્વ સ્વાગત કર્યું. શ્રી કૃષ્ણે પણ વડીલો, બંધુઓ, નગરવાસીઓ અને સેવકોની પાસે વિધિપૂર્વક જઈને સર્વને માન આપ્યું. હસ્તિનાપુરના મહારાજ્યની ધરાવહન કરતા ઘણો વખત વ્યતીત થઈ ગયો છે. કુરુકુળનો વારસદાર પરીક્ષિત પણ દિન પ્રતિદિન વૃદ્ધિ પામી તેજસ્વી બની રહ્યો છે. પ્રજાજનો બધી જ રીતે સુખી છે. દેશના દરેક પ્રદેશના રાજાઓ પણ યુધિષ્ઠિર પ્રત્યે આદરભાવ ધરાવતા અને બધી રીતે અનુકૂળ બની રહેતા હતા. યુધિષ્ઠિરના ચિત્તને પણ સમય જતા શાંતિ પ્રાપ્ત તો થઈ, છતાં પણ મહાયુદ્ધમાં સંબંધીઓને થયેલા મરણ માટે પોતે જ જવાબદાર છે એ વાત એમના મનને અવારનવાર સતાવી જતી. વ્યાસ મુનિને એની જાણ થતાં તેમણે યુધિષ્ઠિરને પાપનાશક એવો અશ્વમેઘ યજ્ઞ કરવાની સૂચના કરી. એમનું સૂચન બધાને ગમી ગયું. દ્વારકાથી શ્રી કૃષ્ણને પણ નિમંત્રણ મોકલી તેડાવી લીધા. મોટો પ્રશ્ન ખર્ચ માટેના દ્રવ્યનો હતો. રાજાઓ પાસેથી નજરાણા રૂપે દ્રવ્ય લેવા અંગે યુધિષ્ઠિર વિરુદ્ધ હતા. વિચાર વિનિમયને અંતે શ્રી કૃષ્ણની સૂચનાનુસાર આ પૂર્વ ઉત્તર દિશામાં મરુતના યજ્ઞમાં દક્ષિણા તરીકે મળેલું અઢળક ધન ભારને લીધે લઈ જવું અશક્ય હોવાથી ત્યાં પડતું મૂક્યું હતું. એવું બ્રાહ્મણોનું એ ધન હવે તો બિનવારસી હોવાથી તેમ ભૂમિ પર ત્યજેલું રાજાની માલિકીનું જ થાય એથી એ લઈ આવવા ભાઈઓને મોકલવામાં આવ્યા. એ ધન એટલું બધું હતું કે યુધિષ્ઠિરે 3 વેળા યજ્ઞો કર્યા અને એ ધન બ્રાહ્મણોને દક્ષિણા તરીકે આપી દીધું. એ યજ્ઞોનું અધ્યક્ષસ્થાન વ્યાસમુનિએ લીધું હતું અને પાંડવોના રિવાજ પ્રમાણે બધી જ વ્યવસ્થા શ્રી કૃષ્ણ દ્વારા થઈ હતી. યજ્ઞો પતી ગયા પછી શ્રી કૃષ્ણ દ્વારકા પાછા ગયા ત્યારે સાથે અર્જુનને પણ તેડી ગયા.
કૌરવો પાંડવોનું યુદ્ધ થયું તે વખતે સાચી સલાહ આપવા અંગે દુર્યોધનને વિદુરજીની અવગણના કરવાને કારણે વિદુરજી તીર્થયાત્રા કરવા નીકળી પડ્યા હતા. તીર્થયાત્રામાં મૈત્રેય પાસેથી ભગવાનની ગતિ જાણીને અને તેનાથી ભગવાનના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરીને વિદુર હસ્તિનાપુર પરત આવ્યા. તેમના પરત આવવાથી યુધિષ્ઠિર વગેરે હર્ષિત બની રહ્યા અને વિધિ પ્રમાણે એમને આલિંગન નમસ્કાર કરીને તેમનું અપૂર્વ સ્વાગત કર્યું. તેમને આસન પર પધરાવીને એ વડીલનું રાજા યુધિષ્ઠિરે પૂજન કર્યું અને પછી જમેલા, વિશ્રામ લીધેલા અને સુખપૂર્વક આસને બેઠેલા વિદુરને રાજા યુધિષ્ઠિરે વિનમ્રપણે કહ્યું કે અમારા તરફના પ્રેમભાવ પક્ષપાતપણા હે વડીલ, અમને તમે સંભાળતા તો હશો જ, કેમ કે વિષ અગ્નિ વગેરે આપત્તિઓના સમૂહમાંથી માતા સહિત અમને તમે જ બચાવીને અમારું રક્ષણ કર્યું હતું. તમારા જેવા ભગવાનના ભક્તો તો સ્વયં તીર્થરૂપ હોય છે. હે તાત, શ્રી કૃષ્ણ જેમના દેવ છે તેવા આપણા અમારા મિત્રો યા બાંધવો જેવા યાદવો તમને મળ્યા હશે જ. પોતાના નગરમાં તેઓ સુખરૂપ છે ને? વિદુરજીએ પછી રાજાને યદુકુલના થયેલા નાશ સિવાય તે સર્વને મળ્યા તે વખતે જેમ અનુભવેલું તેમ અનુક્રમે સારી રીતે વર્ણન કર્યું. અપ્રિય અને સહન થઈ ન શકે તેવું મનુષ્યને પોતાની મેળે જ જણાવવાનું દુઃખ જોવાની શક્તિ વિનાના દયાળુ વિદુરજીએ યદુકુળનો નાશ મુશલથી થયો તે હકીકત કહી નહીં. એ પછી મોટા ભાઈ ધૃતરાષ્ટ્રનું કલ્યાણ સાધવાની ઈચ્છાવાળા વિદુરજી સત્કાર પામતા તેમ સર્વનો પ્રેમ પ્રાપ્ત કરતા કેટલોક સમય ત્યાં રહ્યા. વિદુરજી ભગવાન યમના અવતાર હતા. માંડવ્યના શાપથી તેઓ વ્યાસ દ્વારા વિચિત્ર વીર્યની સ્ત્રીની દાસી દ્વારા 100 વર્ષ સુધી શૂદ્ર તરીકે રહેવું પડે એમ હોવાથી અવતર્યા હતા. ત્યાં સુધી એમનું સ્થાન 12 આદિત્યોમાંના બીજા આર્યમાએ સંભળાવેલું. 100 વર્ષ પૂરા થયા હોવાથી તે હવે ઉપદેશ આપવા માટે યોગ્ય હતા. કાલને ઘણો તરી ન શકાય એવો કહ્યો છે. હસ્તિનાપુરની ગાદીએ આવેલા યુધિષ્ઠિરે 36 વર્ષ સુધી રાજ્ય કર્યું. પૌત્ર પરીક્ષિત હવે 16 વર્ષનો થયો છે. રાજ્ય કરવા માટે યથાયોગ્ય બની રહ્યો છે. પણ કાલ બળે રાજા યુધિષ્ઠિર એવું વિચારી શકતા નથી અને હવે તો ભગવાનના ચિંતનમાં જ રહેવું જોઈએ. એને બદલે રાજ્યના દોષના લીધે ઘરમાં આસક્તિવાળા બની રહ્યા છે. આ બધું વિચારી વિદુરજીએ હવે કાલના અંશો વ્યક્ત થવા લાગ્યા છે એવું સમજી જઈ ધૃતરાષ્ટ્રને હવે ઘરમાંથી નીકળી જવાનો આદેશ આપ્યો.
તેમણે કહ્યું કે હવે આવી રહેલા ભયને જુઓ, તમારું આખું કુટુંબ નષ્ટ થઈ ગયું છે, વય ચાલ્યું જાય છે, વૃદ્ધાવસ્થાએ ઝડપેલો દેહ હવે પારકા ઘરમાં પડ્યો રહે એ યોગ્ય નથી. કૃપણ બનીને તમે જીવવા ઈચ્છશો તો પણ તમારો દેહ હવે છૂટી જવાનો છે. તો ધીર બનીને હવે વિવેક અને વૈરાગ્ય ધારણ કરી ઘર ત્યજી દ્યો. જે પોતાના સંબંધીઓથી અથવા શત્રુઓથી પણ વૈરાગ્ય પ્રાપ્ત કરી જીતેન્દ્રિય થઈ હૃદયના શ્રી હરિને સ્થાપી ઘરનો ત્યાગ કરી દે તે જ મનુષ્યોમાં ઉત્તમ છે. દુર્ગુણવાળાના દોષ દૂર થાય તે જ ગુણ છે. એ ધારણા પ્રમાણે મહાસ્થાન અર્થાત મૃત્યુને પણ એક માર્ગ કહેલો છે, તો તે માટે ઉત્તમ એવી ઉત્તર દિશામાં જાઓ. આ પ્રમાણે નાના બંધુ વિદુર દ્વારા થયેલા ઉપદેશથી બુદ્ધિરૂપી નયનવાળો બની રહી તે આજમીઢ રાજા દ્રઢ બંધનોને કાપી ઘરમાંથી નીકળી ગયો. તેની પતિવ્રતા સ્ત્રી સુબલ રાજાની પુત્રી સાધ્વી ગાંધારી પણ હિમાલય તરફ જતા પતિની પાછળ ગઈ. વિદુરજીએ પણ હસ્તિનાપુર ત્યજી દીધું. મધ્યરાત્રે તેઓ ત્રણે નીકળી જતા સૂર્યના ઉદય પછી એક પ્રહર પર્યંત તેમની શોધ ન થઈ. મિત્રો, અહીં પ્રથમ સ્કંદનો ભાગ 3 પૂર્ણ થાય છે. તો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.